માળિયાહાટીના તાલુકા પંચાયતનું રાજકારણ છેલ્લા વરસ દિવસથી ગોટાળે ચડ્યા બાદ પૂર્વ પ્રમુખ ભાવનાબેન દિલીપસિંહ સિસોદિયાની વરણી બાદ થયું સ્થિર પૂર્વ પ્રમુખ નયનાબેન આશીષભાઈ લાડાણી ઉપર ભાજપના સદસ્યો દ્વારા અવિશ્વાસની દરખાસ્ત બાદ હોદ્દા ઉપરથી કરાયા હતા દૂર આજે તાલુકા વિકાસ અધિકારી મિલન પાવરાના અધ્યક્ષ સ્થાને યોજાયેલ પ્રમુખ પદની ચૂંટણીમાં ભાજપે ભાવનાબેનને આપ્યું હતું મેન્ડેટ ભાવનાબેન દિલીપસિંહ સિસોદિયાની પ્રમુખ પદે બહુમતીથી વરણી થતા તાલુકા ભાજપ આગેવાનો તથા કાર્યકરોમાં ખુશીનો માહોલ તાલુકાભરના પડતર કામો શરૂ થવાની લોકોની આશા છેલ્લા એકાદ વર્ષથી તાલુકા પંચાયતનું ગોટાળે ચડેલ રાજકારણ પણ સ્થિર થવાની આશા લોકો દ્વારા પ્રમુખ તરીકે વરણીને આવકારી શુભેચ્છાઓ અપાઈ રિપોર્ટર વિનોદ બી રૂજાતલા તલા માળિયા હાટીના જે બધા તાલુકાના જે કામ હશે બધા સભ્યો ને સાથે રાખી જનતા ને સાથે રાખી કામ આજે ત્રીજી વખત માળિયા તાલુકા તાલુકા પંચાયતના પ્રમુખ તરીકે જ્યારે મારું મેન્ડેટ આપવા ગયું છે જેના સાંસદ શ્રી રાજેશભાઈ સુડાસમા કિરીટભાઈ પટેલ જિલ્લા ભાજપ પ્રમુખ ધારાસભ્યશ્રી પ્રદેશ મોડી પટેલનો ખૂબ ખૂબ આભાર માનું છું કે આ તાલુકાની મને ત્રીજી વખત સેવા કરવાની તક આપી છે એ બદલ હું બધાનો આભાર માનું છું અને તાલુકાના નાના મોટા જે કંઈ પ્રશ્ન પડતર છે કે પેન્ડિંગ છે જેની તાલુકા પંચાયતના તમામ સદસ્યો સાથે મળી અને આ તાલુકાનો વેગબંધ તો કેવી રીતે બને એના માટે એના પૂરા પ્રયાસો પ્રમુખ સાહેબ આવી રીતે વરસાદ થયો છે ખેડૂતને નુકસાની થઈ છે એ માટે તમે સર્વે કરાવશો અમે ઉપર લેખિતમાં મોકલ્યું છે અને જરૂર પડશે તો પાછા ફરી જશું અને ખેડૂતોને જેવી રીતે લાભ મળે એવા અમારા પ્રયાસો રહેશે મારું નામ બિલનકુમાર જીવાભાઈ બાવડા તાલુકા પંચાયત માળિયાના માળિયા હાટીના ખાતે તાલુકા વિકાસ અધિકારી તરીકે ફળિયા અગાઉ જેમ આપણે ખ્યાલ છે એમ જે જૂના પ્રમુખ હતા નૈનાભાઈ નાશિકભાઈ દાદાણી એમના વિરુદ્ધ જે અવિશ્વાસની દરખાસ્ત થઈ ગઈ અને ત્યારબાદ એ અવિશ્વાસની દરખાસ્ત છે એ અમારી સામાન્ય સભામાં પસાર પણ થઈ ગઈ એટલે ત્યારબાદ અમે ઉપપ્રમુખ જે રણજીતભાઈ મસરીભાઈ યાદવ છે એમને પ્રમુખનો ચાર્જ પણ આપ્યો અને જિલ્લા વિકાસ અધિકારી સાહેબના લેટર મુજબ આજરોજ તારીખ ત્રીસ સાત બે હજાર ચોવીસના રોજ અગિયાર કલાકે ખાસ સામાન્ય સભા બોલાવવામાં આવી હતી એમાં ભાવનાબેન નરેન્દ્રસિંહ સિસોદિયા એમના નામનું જે એક ફોર્મ ભરાયું હતું ગઈકાલે જે ફોર્મ ભરવાની તારીખ ઓગણત્રીસ સાત બે હજાર ચોવીસ અગિયાર વાગ્યાથી લઈ અને બે વાગ્યા સુધીનો સમય હતો એમાં અને ફક્ત એક જ ફોર્મ ભાવનાબેન નરેન્દ્રસિંહ સિસોદિયાના નામનું અમને મળેલ હતું અને આજે ત્રીસ તારીખે જે સામાન્ય સભા ખાસ સામાન્ય સભા રાખવામાં આવેલ હતી એમાં ભાવનાબેન નરેન્દ્રસિંહ સિસોદીયા અને બિન હરીફ ચૂંટાયેલા અમે છે